કતારગામ વિસ્તારમાં છાસઠ વર્ષીય પ્રકાશ શાસ્ત્રી, જે લુમ્સ ખાતામાં રોજગાર ધરાવતા હતા, પ્રગતિ મિલ સામે આવેલી સામાન્ય જાહેર માર્ગેથી પસાર થઈ રહ્યા હતા ત્યારે અચાનક એક પાણીનો ટેન્કર તેમની બાજુએ વળતો આવ્યો. તેના ધક્કા દ્વારા તેમને ગંભીર ઈજા થઈ અને તે ઘાયલ થયા હતા. ત્યારે સ્થાનિક લોકોએ તરત જ એમ્બ્યુલન્સ બોલાવી તે નજીકની હોસ્પિટલમાં ખસેડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેમનો બચાવ શક્ય થયો નહીં અને તેઓ મૃત્યુ પામ્યા હતા. આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લેતા પોલીસ દ્વારા ટેન્કર ડ્રાઈવરની સામે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
સુરત શહેરના કતારગામ વિસ્તારમાં એક દુઃખદ ઘટનામાં છાસઠ વર્ષીય વૃદ્ધનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર કતારગામ વિસ્તારના રહેવાસી પ્રકાશ શાસ્ત્રી, જે લુમ્સના ખાતામાં કામ કરતા હતા, તેઓ નિયમિત રીતે પોતાના કામકાજ માટે જતા હતા. ઘટના સમયે તેઓ પ્રગતિ મિલ સામે આવેલ જાહેર રોડ પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે અચાનક એક પાણીનો ટેન્કર આવી ધડાકાભેર તેમના પર ફરી વળ્યો. આ અચાનક થયેલા અકસ્માતમાં તેમને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આજુબાજુના લોકોએ તાત્કાલિક એમ્બ્યુલન્સ દ્વારા નજીકના હોસ્પિટલમાં ખસેડવાની કોશિશ કરી હતી, પરંતુ દર્દીને મૃત જાહેર કરાયા. સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ટેન્કર ડ્રાઈવર વિરુદ્ધ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. રાહદારીએ જણાવ્યું હતું કે ટેન્કર અચાનક ઝડપમાં આવી ગયું હતું અને યોગ્ય રીતે વાહનને નિયંત્રણમાં રાખવામાં ચાલકે નિષ્ફળ ગયો હતો. પ્રકાશ શાસ્ત્રી કતારગામના જાણીતા અને સાદા સ્વભાવના વ્યક્તિ હતા. તેમના નિધનથી પરિવારજનોમાં તથા વિસ્તારમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે.